બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, બધાયનું તમારું સ્વાગત છે મારી ચેનલમાં. અને આજે મારા 756 સબસ્ક્રાઈબ પૂરા થયા, તો એના માટે તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર. ને આવી રીતે જ પ્યાર દેતા રહેજો અને મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, આપણે સાખીનું ભજન ગાશું આજે. હેખાધૂ ખાધૂ ખૂબજ ખાધું, એ ખાવામાં મજા પડી. ખાધા પછી પચ્યું નહીં તો એ ખાવામાં ધૂળ પડી રે ભાઈ, એ ખાવામાં ધૂળ પડી. હે ગંગા નાયા, જમુના નાયા, એ નાવામાં મજા પડી. હે ગંગા નાયા, જમુના નાયા, એ નાવામાં મજા પડી. નાયા પછી મનના મેલ ધોયા નહીં તો એ નાવામાં ધૂળ પડી રે ભાઈ, એ નાવામાં ધૂળ પડી રે ભાઈ, એ નાવામાં ધૂળ પડી. હે કાશી ગયા, કેદાર ગયા, બદ્રીનાથ ગયા, ચાર ધામની જાત્રા કરી, હે ગરીબના આંસુ લૂછ્યા નહીં તો એ જાત્રામાં ધૂળ પડી રે ભાઈ, એ જાત્રામાં ધૂળ પડી. હે ગરીબના આંસુ લૂછ્યા નહીં તો એ જાત્રામાં ધૂળ પડી રે ભાઈ, એ જાત્રામાં ધૂળ પડી. હે ભણ્યા ભણ્યા ખૂબ જ ભણ્યા, એ ભણવામાં મજા પડી. હે ભણ્યા ભણ્યા ખૂબ જ ભણ્યા, એ ભણવામાં મજા પડી. ભણ્યા પછી ગણ્યા નહીં તો એ ભણવામાં ધૂળ પડી રે ભાઈ, એ ભણવામાં ધૂળ પડી. હે ભણ્યા પછી ગણ્યા નહીં તો એ ભણવામાં ધૂળ પડી, એ ભણવામાં ધૂળ પડી. હે ફર્યા ફર્યા ખૂબ જ ફર્યા, એ ફરવામાં મજા પડી. હે ફર્યા ફર્યા ખૂબ જ ફર્યા, એ ફરવામાં મજા પડી. ફર્યા પછી ફર્યા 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 ખૂબ જ ફર્યા, એ ફરવામાં ધૂળ પડી. હે ફર્યા ફર્યા ખૂબ જ ફર્યા, એ ફરવામાં મજા પડી. ઘરે છોકરાને ધણી ભૂખ્યા, એ ફરવામાં ધૂળ પડી રે ભાઈ, એ ફરવામાં ધૂળ પડી રે ભાઈ, એ ફરવામાં ધૂળ પડી. હે ગાયું ગાયું ખૂબ જ ગાયા, એ ગાવામાં મજા પડી. હે ગાયું ગાયું ખૂબ જ ગાયા, એ ગાવામાં મજા પડી. ગાવાના ભેદ સમજ્યા નહીં તો એ ગાવામાં ધૂળ પડી રે ભાઈ, એ ગાવામાં ધૂળ પડી, એ ગાવામાં ધૂળ પડી. હેખાધૂ પીધું બહુ જ પીધું, એ પીવામાં મજા પડી. હરિનો રસ પીધો નહીં તો એ પીવામાં ધૂળ પડી રે ભાઈ, એ પીવામાં ધૂળ પડી. હે પીધું પીધું ખૂબ જ પીધું, એ પીવામાં મજા પડી. હરિનો રસ પીધો નહીં તો એ પીવામાં ધૂળ પડી રે ભાઈ, એ પીવામાં ધૂળ પડી. હે પાણીપુરી ખાધી, પકોડા ખાધા, પાઉંભાજી ખાધી, એ ખાવામાં મજા પડી. હરિનો પ્રસાદ ખાધો નહીં તો એ ખાવામાં ધૂળ પડી રે ભાઈ, એ ખાવામાં ધૂળ પડી. હે ખાધું ખાધું ખૂબ જ ખાધું, એ ખાવામાં મજા પડી. ખાધા પછી પસ્યું નહીં તો એ ખાવામાં ધૂળ પડી રે ભાઈ, એ ખાવામાં ધૂળ પડી. હે ખાધું ખાધું ખૂબ જ ખાધું, એ ખાવામાં મજા પડી. ખાધા પછી પસ્યું નહીં તો એ ખાવામાં ધૂળ પડી રે ભાઈ, એ ખાવામાં ધૂળ પડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવા ભજન મૂકું તો એનું નોટિફિકેશન તમને તરત જ મળે. રાધે રાધે.